કરજણ નગરમાં કરજણ પબ્લિક સ્કૂલ દ્રારા તિરંગા યાત્રાનું ભવ્ય અને ઉત્સાહભર્યું આયોજન કરાયું. કરજણ પબ્લિક સ્કૂલ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન ભવ્ય અને ઉત્સાહભર્યું કરવામાં આવ્યું. તેમજ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને શિક્ષિકાઓ અને સ્ટાફ દ્વારા દેશભક્તિની ભાવનાથી ભરપૂર યાત્રા કરવામાં આવી, જેમાં બાળકોએ તિરંગા ફ્લેગ સાથે ભવ્ય પ્રદર્શનો અને ઝંખનાઓ રજૂ કરી હતી. યાત્રામાં બંને શાળાના બાળમંડળ તેમજ વડીલો ઉમટી પડ્યા હતા અને દેશનું એકતા અને આઝાદી માટેનો મેસેજ હર્ષ સાથે ફેલાવ્યો હતો. આના સાથે જ તિરંગાનું મહત્વ સમજાવતો કાર્યક્રમ જોવા મળ્યો હતો, જેમાં સહભાગીએ દેશપ્રેમની ઊંચી લેવલ બાંધી. આ તિરંગા યાત્રા દ્વારા વિદ્યાર્થીઓમાં દેશપ્રેમ અને દેશભક્તિનો બીજો સંદેશ મજબૂત કરવામાં આવ્યો છે, જે મહિલાઓથી લઈને યુવાનો સુધીમાં એકદમ મક્કમ ભારતીય આઈડેન્ટિટી ઊભી કરી છે. શાળા પ્રવર્તકોએ આ યાત્રાને ભારત માતા અને તિરંગાને વંદવાનું પાવન કાર્ય ઠેરવ્યું અને આભાર વ્યક્ત કર્યો. કરજણ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો અને શિક્ષિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રાનું પ્રસ્થાન પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પટેલ દ્વારા કરાયું હતું. તિરંગા ધારણ કરીને સ્ટાર્ટ કરાયેલ રેલી દેશભક્તિના ગીતો સાથે ડીજેના તાલે દોડતી શાંતિના સંદેશા તથા નિશ્ચિત સફાઈ અને દેશભક્તિનું પ્રેરણાદાયક દ્રશ્ય ઊભું કરાયું હતું. રેલી દરમિયાન સ્થાનિક કાર્યકરો દ્વારા સ્વચ્છતા અને આઝાદીના તિરંગા ધ્વજની ઉજવણી સાથે જ્ઞાનપ્રદ સંદેશાઓ આપવામાં આવ્યા કે સ્વચ્છતા આપણી ફરજ છે. તેમજ તિરંગા રેલી મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈ સરદાર વલ્લભભાઈ પટેલના પ્રતિમાને ફુલહાર ચડાવી મુખ્ય બજારમાંથી પસાર થઈ પ્રતિષ્ઠિત મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ફુલહાર કરી પસાર થઈ હતી. ત્યારબાદ મુખ્ય માર્ગો પરથી પસાર કરી કરજણ પબ્લિક સ્કૂલમાં સમાપન કર્યું હતું. આ તિરંગા યાત્રામાં પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ શૈલેષ પટેલ તેમજ નગરપાલિકા પ્રમુખ ઇલાબા અટાલિયા તેમજ ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ અને કારોબારી ચેરમેન અર્જુનસિંહ અટાલિયા તેમજ સહકારી સંગઠનના કાર્યકર્તાઓ, નગરજનો અને નગરના નવયુવાનોએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા.
કરજણ પબ્લિક સ્કૂલ દ્વારા તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો સાથે રહીને આજે કરજણ નગરમાં 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આજે કરજણની અંદર ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહિત કાર્યકરો સાથે આજે અહીંયા રેલી કાઢવામાં આવી હતી અને ખૂબ ઉત્સાહભેર આ સ્વતંત્ર દિનની ઉજવણીના ભાગરૂપે જ આજે જ્યારે કરજણની અંદર એક માહોલ એવી રીતે સરસ ઊભો થયો કે જેમ આજે જ આપણો દેશ આઝાદ થયો એવી રીતે જ લોકો બહાર નીકળીને ખૂબ મોટી સંખ્યામાં આની અંદર જોડાયા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।